મળવા જેવા માણસો પરમ પૂજ્ય વૈદિક ચિકિત્સા અને યોગી પીઠાધીશ્વર એકસો આઠ શ્રી ગવ્યસિદ્ધ યોગાચાર્ય ડોક્ટર શ્રી રૂદ્રાંશજી મહારાજ દ્વારા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉમાં સ્વતંત્રતા ભારત ઇતિહાસમાં પ્રથમ વખત સનાતન વૈદિક મંત્રોચ્ચાર પદ્ધતિથી પાંચ માતાઓ એટલે કે જન્મંત્રી, ગૌમાતા, તુલસી માતા, ધરતી માતા, જળ માતા, પ્રકૃતિ માતાના પૂજનથી ધ્વજવંદન થયું. તેમજ યોગાચાર્ય ડોક્ટર રૂદ્રાંશજી મહારાજ એમ આર પાડલિયાની કચ્છ જિલ્લા ગૌસેવા સાંસદ લોકસભા ક્ષેત્રના પ્રમુખ તરીકેની જવાબદારી મળી છે. તેઓ વિવિધ વૈદિક ચિકિત્સા ક્ષેત્રમાં અનેક ઉમદા કાર્ય કરી દેશ વિદેશમાં પુરસ્કારોથી સન્માનિત થયેલ છે. તેમના જણાવ્યા મુજબ ગાયના ઉછેર તથા ગાયના ઉત્પાદનોની લોકોને કેટ કેટલા ફાયદા વિશે માહિતી આપી હતી. તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે હર હંમેશ ઉપયોગી રહેતા હોય છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ, કચ્છ.
નારાયણ, જય ગૌ માતા. આમ તો ભારતીય ભૂમિમાં જગતગુરુ શંકરાચાર્યએ ભારતીય સનાતન સંસ્કૃતિ હિન્દુ ધર્મને બચાવવા માટે ચાર પીઠની સ્થાપના કરી છે. એમાં ઉત્તરામનાય જોશી પીઠના શંકરાચાર્ય પરમ પૂજ્ય અનંત શ્રી વિભૂષિત અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજે ગૌ રક્ષા માટેનો શ્રેષ્ઠ સંકલ્પ લીધો છે. પૂજ્ય કરપાત્રીજી મહારાજના રસ્તે પોતે ચાલી નીકળ્યા છે અને ગાય માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે મહારાજશ્રીએ દિલ્હીની અંદર ગૌ સાંસદનું આયોજન કર્યું હતું. ગૌ સાંસદ એટલે શું? આપણે ત્યાં સાંસદ શા માટે છે? બંધારણનું રક્ષા કરવા માટે અને નાનામાં નાના માણસનો અવાજ પ્રશાસન સુધી પહોંચાડવા માટે. એવી જ રીતે આપણી ગાય માતાનો અવાજ એ આપણા પ્રશાસન સુધી પહોંચી નથી રહ્યો, એટલા જ માટે આપણી ગાય માતા રસ્તા ઉપર છે, એને મા તરીકેનો દરજ્જો મળી નથી રહ્યો. એટલે પૂજ્ય શંકરાચાર્ય મહારાજે દરેક લોકસભા ક્ષેત્રમાં ગૌ સાંસદ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. એ પ્રક્રિયા મુજબ અમને અમારું સદભાગ્ય છે કે દો ગોદાસ તરીકે એટલે ગોના સેવક તરીકે કચ્છ લોકસભા ક્ષેત્રનું આ સેવાનું કાર્ય મળ્યું છે. તાલકટોરા સ્ટેડિયમમાં અમારી શપથવિધિ થઈ છે અને અમે પૂજ્ય મહારાજ શ્રીના દ્વારા ગો સાંસદ તરીકે શપથ લીધી છે. આવનારા સમયમાં ગો માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે જેટલી પણ મહેનત કરી શકીએ એટલી કરવાના છે. જો અમારો એ મકસદ નથી કે ખાલી ગૌ માતા રાષ્ટ્રમાતા બની જાય, અમારો મકસદ છે ગૌ માતા ઘર માતા બને. તમે જુઓ છો કે ગામડામાં પ્રાચીન સમયમાં ઘરમાં જગ્યા રાખતા, ગમાણ રાખતા ગાય માટે, પણ વર્તમાનમાં ગામડામાં પણ વન બીએચકે અને ટુ બીએચકે નો કન્સેપ્ટ આવતો રહ્યો છે. એટલે આપણા જીવનમાંથી ગાય માતા નીકળતી રહી છે અને લોકોનો એવો વિચાર આવી ગયો છે કે ગાય માતા ગૌશાળા પૂરતી બરાબર છે. તમને જન્મદિવસ છે, એક ચરાનો બાચકું લીધું, ગૌશાળામાં આપી અને બસ તમારું કાર્ય પૂરું થઈ ગયું. પણ ખરેખર ગાય ગૌ સેવા એ નથી.
ગો સેવા છે ગો સાથે જીવવું, ગાય માતા સાથે તમારું જીવન હોવું જોઈએ. એ જ આખી વિશેષ પ્રોસેસની અંતર્ગત અમે પંચ માતૃત્વ અભિયાન ચલાવી રહ્યા છીએ, જેમાં પાંચ માતાઓ સાથે કઈ રીતે જીવવું, કઈ રીતે એનું સંવર્ધન કરવું, સંરક્ષણ કરવું અને એનાથી કઈ રીતે સ્વાસ્થ્ય લાભ મેળવવો. તો એ પાંચ માતા છે. એક તો પોતાની માતા જન્મદાત્રી, બીજી છે ગૌ માતા, ત્રીજી છે તુલસી માતા કે જે ઘરની સકારાત્મક ઉર્જાને જાળવી રાખે છે, ચોથી છે જળ માતા, જળ દેવી, મતલબ કે તમે જે જળને ગ્રહણ કરો છો એનું શોધન, અને પાંચમા છે પ્રકૃતિ માતા, જેમાં પૃથ્વી માતા આવી ગઈ, વૃક્ષ આવી ગયું, વૃક્ષનું સંવર્ધન આવી ગયું. તો આવી રીતે પંચ માતૃત્વ અભિયાન ચલાવી રહ્યા છે. અને પરમ પૂજ્ય વૃંદાવનના સૌથી રસિક પ્રસિદ્ધ સંત પૂજ્ય પ્રેમાનંદજી મહારાજ સાથે જ્યારે મારી મિટિંગ થઈ, એમની સાથે જ્યારે સત્સંગ થયો, ત્યારે મેં મહારાજજીને કીધું કે મહારાજજી, આવી રીતે જે પાંચ વસ્તુ જેના ઘરમાં બિરાજમાન હોય, પંચ માતૃત્વ જેના ઘરમાં હોય, તો મહારાજજી એને કયું નામ કહેવાય? તો મહારાજજી પોતે ખુશ થયા અને પોતાના સ્વમુખે બોલ્યા કે એ પંચ માતૃત્વ મંદિરમ છે, એટલે સાક્ષાત પંચ માતાઓનું મંદિર છે. તો આવી રીતે જે જે ઘરમાં એ હોય એનો પણ ટેગ આપીએ છીએ અને લોકોને પુનઃ વૈદિક જીવન તરફ લઈ જવાના પ્રયત્ન ચાલુ છે. જો મા શબ્દ જો કોઈને આપીએ ને તો માની લો કે જન્મદાતાને મા માનીએ છીએ. શા માટે? કારણ કે એના દૂધથી તમારા શરીરનું પોષણ થાય છે, તમારા શરીરના ડીએનએ મજબૂત થાય છે, તમે એક પુખ્ત વ્યક્તિ બનો છો. એવી જ રીતે ગાય માતાનું જન્મથી લઈને મૃત્યુ સુધી આરોગ્ય સાથે જોડાણ છે. વ્યક્તિનો જન્મ થાય ને તો એ પણ જો માની લો કે કોઈ ગર્ભવતી સ્ત્રી હોય અને એને લેબર પેઇન શરૂ થઈ ગયું હોય પણ સિઝેરિયનનું ડોક્ટર કહેતા હોય, તો એને એક ચમચી શુદ્ધ દેશી ગાયનો ગોબરનો રસ આપી દો, તરત નોર્મલ ડિલિવરી થઈ જાય. તો જન્મથી લઈને મૃત્યુ સુધી ગાય માતા જોડાયેલા છે. બીજું, કોઈ પણ વ્યક્તિને ગોઠણનો દુખાવો છે, ઘસારાનો દુખાવો છે, તો શુદ્ધ દેશી ગાયનું ગો ગોબર ગોઠણ ઉપર લગાડી અને ત્રીસ મિનિટ રાખે અને પછી ઠંડા પાણીથી સાફ કરી નાખે, તો એવા એક હજારથી પણ વધારે લોકોના અમે ગોઠણના ઓપરેશન, ની રિપ્લેસમેન્ટ બચાવ્યા છે ગાયના ગોબરથી. તો ગાયનું પડે પડે, ગાયનો શ્વાસ, ગાયની પૂંછડી, ગાયનું શિંગડું, ગાયનો સ્પર્શ, ગાયના મોઢામાંથી નીકળતું અમૃત ફીણ અને ગાયનું દૂધ, દહીં, છાશ, પંચગવ્ય, દરેક વસ્તુ સ્વાસ્થ્ય સાથે જોડાયેલું છે અને એ જ પ્રકૃતિનું શોધન કરે છે. જેમ કે ગાયનું ગોબર માટીમાં પડશે તો એ માટીને ફળદ્રુપ કરશે. તો એ રીતે જન્મથી લઈને મૃત્યુ સુધી, અંતિમ પણ મૃત્યુ ગાયના ગોબરના છાણામાં જ વ્યક્તિનું મૃત્યુ, મતલબ અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે કે જેનાથી એના આત્માનું શુદ્ધિકરણ થાય. તો જન્મથી લઈને મૃત્યુ સુધી ગાય આરોગ્ય સાથે, માણસ સાથે જોડાયેલી જ છે, એટલે જ એને માતાનું બિરુદ આપવામાં આવે છે.